તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ, રજાનો દિવસ, રવિવાર, અને આજે ગુજરાત રાજ્યમાં જે છે તે તબાહી મચી જવાની છે, કારણ કે હવે આજથી આગાહીમાં નવી આગાહી સામે આવી છે, એટલે વાતાવરણમાં જબરદસ્ત પલટો થવા જઈ રહ્યો છે, જેને લઈને બધા જ ગુજરાતીઓએ મિત્રો તૈયારી રાખવી પડશે, કારણ કે અચાનક લો પ્રેશરીય સિસ્ટમ અને વાવાઝોડાની મોટી સિસ્ટમ જોઈ લ્યો હવે બનવા લાગી છે, જેને લઈને આગામી પાંચ દિવસ હવે ગુજરાત માટે અતિ ભયંકર રહેવાની આગાહી છે. તેની વચ્ચે મિત્રો આગામી ત્રણ દિવસ કેવા જવાના છે તેના વિશે પણ વાત કરીશું, કારણ કે ગુજરાત રાજ્યના હવામાનમાં જે પલટો આવ્યો છે તે મિત્રો આજથી જ શરૂ થઈ જવાનો છે, જેને લઈને જોઈ લો મિત્રો અત્યારે જે છે તે ગુજરાત ઉપર કાળ સમાન વાદળો જે છે તે અત્યારે આગળ વધવા લાગ્યા છે. આ મિત્રો જોઈ લો, આ ગુજરાતનો નકશો છે, તેની વચ્ચે અહીંયા આ વાદળો જે આગળ વધ્યા છે તે ગુજરાત રાજ્ય ઉપર આગામી ત્રણ દિવસ તૂટી પડવાના છે. એટલે કે ગુજરાતમાં તારીખ દસ, તારીખ અગિયાર અને તારીખ બારના રોજ અતિ ભયંકર વરસાદો જે છે તે જોવા મળવાના છે, જેને લઈને આગામી ત્રણ દિવસ સાવચેત રહેવું જોશે. અને એના વિશે જ મિત્રો આ વિડીયોમાં ડિટેલમાં આપણે વાત કરવાની છે. સાથે જ બીજા નંબર ઉપર અત્યારે દક્ષિણીય ભારતની અંદર જે અત્યારે અતિ ભયંકર વરસાદો શરૂ થયા છે, જી હા, દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, આજે હૈદરાબાદ લાગુના દક્ષિણીય ભારતના વિસ્તારો છે ત્યાં ગઈકાલે પૂર જેવો માહોલ સર્જાયેલો છે અને હજુ આગામી ચોવીસ કલાક આ વિસ્તારોમાં ઘરની બહાર ન નીકળવાની ચેતવણી છે. અને મિત્રો હું તમને એટલા માટે આ વિસ્તારોનું જણાવી રહ્યો છું, કારણ કે આ જે સિસ્ટમ છે એ જ આ રીતની આ રીતની આગળ વધતી વધતી જશે તે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર આવી જવાની છે. બાર તારીખથી અઢાર તારીખ ગુજરાત રાજ્ય ઉપર તબાહી સ્વરૂપ વરસાદો થવાના છે, જેમાં ગુજરાતની અંદર મિત્રો બારથી લઈને અઢાર ઇંચના વરસાદોની પણ આગાહી છે, જેના વિશે વિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો આપણે જે પૂરના દ્રશ્યો સામે આવ્યા છે, વિડીયો અને ફોટો સામે આવ્યા છે, એ પણ જાણવાના છે, એ પણ જોવાના છે. તો એ બધી વસ્તુઓ જોવા માટે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો સૌથી પહેલા મિત્રો ગુજરાત રાજ્યની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત રાજ્ય પર વરસાદીય સિસ્ટમો અત્યારે હાલ કેવી જોવા મળી રહી છે એ પણ જણાવી દઈએ. તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાત રાજ્યનું હવામાન એવું છે કે અત્યારે અત્યારે આજ સુધી મિત્રો જે છે તે ગુજરાતમાં ધીમા ધીમા મધ્યમ મધ્યમ વરસાદો શરૂ છે, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવવાનો છે અને આગામી અડતાલીસ કલાક ગુજરાત ઉપર મેઘરાજા તૂટી પડવાના છે. જેના વિશે વાત કરીએ તેની પહેલા એક મોટું ચક્રવાત, એક મોટું વાવાઝોડું પણ બની રહ્યું છે, એ પણ હું તમને સૌથી પહેલા દેખાડી દઉં. તો ખાસ કરીને તમે જોઈ શકો મિત્રો કે ખાસ કરીને ગુજરાત રાજ્ય નજીક એક મોટું ચક્રવાત અને વાવાઝોડું પંદર તારીખ પછી બનતું જે છે તે દેખાઈ રહ્યું છે. અહીંયા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો કે ખાસ કરીને જે વાવાઝોડા વિશે આપણે વાત કરી રહ્યા છે તે અહીંયા જોઈ શકો, આ બંગાળની ખાડીથી લઈને તેની અસર જે છે તે આ રીતની સમગ્ર અરબ સાગર અને બંગાળની ખાડી ઉપર જોવા મળી રહી છે. તો આ રીતનો આ વાવાઝોડાનો ટ્રેક રહેવાનો છે. અને વાવાઝોડું મિત્રો સત્તર તારીખ આસપાસ જે છે તે વધારે ખૂંખાર બનતું જોવા મળી રહ્યું છે. જોઈ લો મિત્રો, લો પ્રેશર ઓગણીસો ને બત્રીસ લેવલનું દેખાડી રહ્યું છે, જેને કારણે ગુજરાત રાજ્યમાં પંદર, સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન આ વાવાઝોડાની અસર થવાની છે. અને આ તારીખો દરમિયાન ગુજરાત નજીક મિત્રો જેવી આની અસર થશે એટલે ગુજરાતમાં તબાહી મચાવતો વરસાદ આવશે અને ગુજરાતમાં ભારે પવનો સાથે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકના પવનો અને બીજા નંબર ઉપર સોળથી લઈને અઢાર ઇંચના વરસાદો પણ પડવાની જે છે તે આગાહી કરવામાં આવી છે. ટૂંકમાં ખેડૂત મિત્રો જે છે તેમના માટે ખુશખબર આવી છે, કારણ કે ખેડૂતો અત્યારે વરસાદની રાહમાં છે. છેલ્લા ઘણા બધા દિવસોથી ગુજરાતમાં વરસાદ વિરામ મૂકીને બેઠો છે, તેની વચ્ચે હવે જે વરસાદની અપડેટ નવી સામે આવી રહી છે તે અનુસાર ગુજરાત રાજ્યમાં ખેડૂતોને જે છે તે સારા વરસાદો જોવા મળવાના છે, કારણ કે વરસાદ છેલ્લા બધા ઘણા દિવસોથી નથી આવ્યો, પરંતુ જો પંદર, સોળ, સત્તર, અઢાર તારીખ દરમિયાન બધા જ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ છે. અને મિત્રો જણાવી દઈએ તો સોળ તારીખ જન્માષ્ટમીથી મઘા નક્ષત્ર પણ શરૂ થઈ રહ્યું છે અને આ મઘા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે અમૃત સમાન ગણવામાં આવે છે, કારણ કે કૃષિ પાકો માટે, ખેડૂતોના પાકો માટે આ વરસાદ જે છે તે ખૂબ સારો માનવામાં આવે છે. એટલે કે સોળ તારીખથી મિત્રો વાતાવરણ એકદમ ફરી જવાનું છે, જેનો ફાયદો જે છે તે ગુજરાતના ખેડૂતોને થવાનો છે અને જે એવા લોકો કે જે વરસાદની રાહ જોઈને બેઠેલા છે એવા લોકોને થવાનો છે, કારણ કે અચાનક મોટી વરસાદી સિસ્ટમ આવશે ગુજરાતમાં આગામી આઠ દિવસની અંદર જ જે છે તે સાત આઠથી લઈને બાર બાર ઇંચના વરસાદો જે છે તે પણ પડવાની આગાહી છે. એ બધી જ માહિતી મિત્રો આપણે પછી આપવાના છે, પરંતુ અત્યારે જે છે તે આપણે હવે આજની વાત કરવાની છે. આજે તારીખ દસ અને આવતીકાલની તારીખ અગિયાર, આ બંને દિવસો દરમિયાન ગુજરાતમાં કેવા વરસાદો જોવા મળશે, એટલે કે દસ તારીખે બપોરથી લઈને અગિયાર તારીખે બપોર સુધીમાં કયા કયા ભાગોમાં વરસાદો છોતરા કાઢશે એ બધા જ વિસ્તારો વિશે વાત કરીએ. તેના પહેલા હું તમને જે વિડીયો દેખાડવાનો છું તે ખાસ તમે જોઈ લેજો, કારણ કે આ વિડીયો મિત્રો સામે આવી રહ્યા છે હૈદરાબાદથી. અને જો મિત્રો આ રસ્તાનો વિડીયો છે, રોડ રસ્તાઓ નદીમાં ફેરવાયા છે, પાણીઓ મિત્રો રસ્તા ઉપર કમર સમાન પાણી જે છે તે આવી ગયા છે, જેમાં મિત્રો વાહનો પણ ડૂબ્યા છે, લોકોની ફોર વ્હીલર પણ ડૂબી છે. આ દ્રશ્યો જે છે તે મિત્રો ક્યાંના છે એ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો આ હૈદરાબાદના દ્રશ્યો છે, જ્યાં ગઈકાલથી જ આંધી સમાન વરસાદો પડ્યા છે. અને મિત્રો મુશ્કેલની વાત એ છે કે આ જે સેમ ટુ સેમ સિસ્ટમ છે, આ જે વરસાદ તમે જોઈ રહ્યા છો એ જ સિસ્ટમ ગુજરાત ઉપર પંદરથી અઢાર તારીખ વચ્ચે તબાહી મચાવવાની છે. અને મિત્રો તેના માટે જોઈ લો એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. અત્યારે સેટેલાઇટ પિક્ચરમાં પણ જોશો તો અહીં આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો ખ્યાલ આવશે કે અહીંયા આ એક મોટો પટ્ટો જે છે તે આ વાદળનો બની રહ્યો છે અને આ પટ્ટો જે છે તે આ વાદળો સીધે સીધા આ રીતના ગુજરાત ઉપર ત્રાટકી જવાના છે. ક્યારે? તો મિત્રો તમને જણાવ્યું અગાઉ તે રીતના પંદરથી લઈને અઢાર તારીખની વચ્ચે. અને એને લઈને મિત્રો હવામાન શાસ્ત્રીઓ શું કર્યા છે, હવામાન નિષ્ણાંતો શું કર્યા છે એ પણ જણાવી દઈએ તો અંબાલાલે પણ આગાહી આપી છે કે ગુજરાતમાં પંદર તારીખથી ભયંકર વરસાદનો રાઉન્ડ છે. અને ઇંગ્લિશ વેધર એક્સપર્ટ જેસન નિકલ્સના જણાવ્યા મુજબ મિત્રો વાત કરીએ તો જેસન મિત્રો એવું જણાવી રહ્યા છે કે એક મોટું લો પ્રેશર બનવાનું છે અને એ મિત્રો બંગાળની ખાડીને કારણે બનશે અને એ જે છે તે ગુજરાત અને પાકિસ્તાન લાગુના વિસ્તારોને અઢાર તારીખ સુધીમાં ભારે નુકસાન કરશે. એટલે કે જે મોટું લો પ્રેશર જે બંગાળની ખાડીમાં બનવાનું છે તે ગુજરાત ઉપરથી નીકળીને પાકિસ્તાન ઉપર જવાનું છે તેવું પણ વેધર એક્સપર્ટ જણાવી રહ્યા છે અને અઢાર તારીખ સુધીમાં થઈ જવાનું છે.
એટલે કે મિત્રો આગામી દિવસો ગુજરાત માટે અતિ ભયંકર, પરંતુ તેના પહેલા આજની હવે વાત કરી લઈએ. આગામી દિવસોમાં શું થશે, વાવાઝોડું કેટલી અસર કરશે, એ બધી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે આજની માહિતી લેવાની છે કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેવા વરસાદની આગાહી છે અને કેટલા કેટલા વરસાદો જે છે તે પડવાના છે, એ માહિતી જે છે તે હવે મિત્રો ખાસ જાણીએ. એકો એક ગામ અને એકો એક તાલુકાઓનું નામ લઈને મિત્રો જણાવવાનો છું, તો વિડીયોમાં અંત સુધી જે છે તે જોડાયેલા રહેજો. તો સૌથી પહેલા મિત્રો દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોથી શરૂ કરીએ. વાદળોને આધારે જાણીએ તો જોઈ લો, દક્ષિણ ગુજરાતમાં એક અતિ ભયંકર વાદળોનો પટ્ટાઓ બની રહ્યા છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે ગાજવીજ અને વીજળી સાથેના વરસાદો છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે જોઈ લઈએ ઝૂમ કરીને, તો જોઈ લો છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને ચાંપાનેર, બોડેલી, વડોદરાના વિસ્તાર, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાતના વિસ્તારો, જંબુસર અને કરજણના વિસ્તારોથી લઈને શિનોર, ડભોઈ, તાનખાડાના વિસ્તારો, ત્યાંથી પણ નીચે મિત્રો દક્ષિણ ગુજરાતમાં આવીએ તો જોઈ લો ભરૂચથી નીચે મિત્રો કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત, બારડોલીના વિસ્તાર, વ્યારાના વિસ્તારોથી લઈને અહીંયા જુઓ તો મિત્રો વ્યારા, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા, આ બધા જ વિસ્તારોની અંદર આ દક્ષિણ ગુજરાતમાં ઉપર મિત્રો વડોદરાથી લઈને નીચે જે છે તે ખાસ કરીને વાપી લાગુના વિસ્તારો સુધી જે છે ત્યાં ઓફ ટ્રેક બનાવનારી સિસ્ટમો જે છે તે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે આવનારી કલાકોમાં તેવું લાગી રહ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં દસ અને અગિયાર તારીખ દરમિયાન તોફાની વરસાદની આગાહી, જેમાં ખાસ મિત્રો જોઈએ તો બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતની અંદર વરસાદ છોતરા કાઢશે, જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડાના વિસ્તાર, અરવલ્લી, પંચમહાલ ઉપરના પટ્ટા અને નીચે જોઈએ તો જે ડાકોર સુધીના ભાગો છે, આ બધા જ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તીવ્ર વરસાદની આગાહી. જ્યારે ડાબી તરફના જે ભાગો છે જેમ કે કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ અને ગાંધીનગર, આ ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો આવી શકે. ત્યાંથી મિત્રો ઉપર ઉત્તર ગુજરાતની માહિતી આપવાની છે તો ઉત્તર ગુજરાતમાં પાંચથી છ જિલ્લાઓ આવેલા છે, જેમાં પણ વિસ્તારો વિશે, પંથકો વિશે વાત કરવાની છે. તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર જે ખેડબ્રહ્માના વિસ્તાર છે, હિંમતનગર છે, પ્રાંતિજ, મોડાસા, ડુંગરપુર, સાબરકાંઠાથી લઈને ઉપર મિત્રો જે આબુ અંબાજીના વિસ્તાર, ડીસાના વિસ્તાર છે અને તે ધાનેરા પંથક છે, આ બધા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. જ્યારે મહેસાણાથી લઈને પાટણના વિસ્તારો, મોઢેરા, રાધનપુર, સાંતલપુર, થરાદ, દિયોદરના વિસ્તારો અને પાલનપુર લાગુના જે વિસ્તાર છે, આ ભાગોની અંદર હળવાથી મધ્યમ છૂટાછવાયા વરસાદો જે છે તે જોવા મળશે. ત્યાંથી આગળ મિત્રો હવે સૌરાષ્ટ્રની વાત કરવાની છે તો સૌરાષ્ટ્રની અંદર જે નીચેના તાલુકાઓ છે જેમ કે ભાવનગરથી લઈને નીચે મિત્રો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આ બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ, જેમાં પણ એકો એક પંથકો વિશે વાત કરીએ. સૌથી પહેલા અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ લો અમરેલી જિલ્લામાં આજે અમરેલી, બાબરાના વિસ્તારોથી લઈને બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારો, નીચે આવે તો તુલસીશ્યામ, રાજુલા, લીલિયાથી નીચે સાવરકુંડલાના વિસ્તારોની અંદર દુધાળા, ખાંભા લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદની આગાહી. તો બીજી તરફ ભાવનગર જિલ્લામાં પણ જોઈ લો તો પાલીતાણા, ગારિયાધાર, વલભીપુર, તળાજા, બુધેલના વિસ્તારો, ઘોઘા પંથક, અલંગ અને મહુવા લાગુના વિસ્તારોની અંદર ધોધમાર અતિ ભારે વરસાદો જોવા મળી શકે. તો જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ તબાહી મચાવનારા વરસાદોની આગાહી આગામી અડતાલીસથી બોતેર કલાક સાવચેત થઈ જજો, જેમાં કેશોદ, વિસાવદર, જુનાગઢ, માણાવદર, મુલિયાસાના વિસ્તાર, માંગરોળ, તેની સાથે વેરાવળ, તાલાળા, ગીર સોમનાથ અને જે ઉના લાગુના વિસ્તાર છે, ગીર સોમનાથના વિસ્તારો છે, આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો જે છે તે જોવા મળશે. તેની સાથે મિત્રો બીજા પણ તાલુકાઓ અને જિલ્લાઓ વિશે વાત કરીએ તો ખાસ કરીને જે મિત્રો ઉપરના તાલુકાઓ છે, જેમ કે બોટાદ, રાજકોટ લાગુના વિસ્તારો અને ત્યાંથી ઉપર મિત્રો જે ખાસ કરીને જે આસપાસના વિસ્તારો છે, બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, આ પાંચથી છ જિલ્લાની અંદર છૂટા છવાયા મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળશે. બાકી આ ભાગોની અંદર કોઈ મોટા અતિભારે કે ખૂંખાર વરસાદની આગાહી નથી. પરંતુ મિત્રો તમને હવે આખો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. હવે છેલ્લી એક મિનિટમાં હું તમને માહિતી આપું. આખા વિડીયોનો સાર મિત્રો આપણે એક મિનિટમાં જાણીએ કે આખા વિડીયોની અંદર આપણે જે વાતો કરી છે તેની અંદર પ્રોપર હવામાન ગુજરાતનું કેવું લાગી રહ્યું છે અને આગામી દિવસોમાં શું થવાનું છે તે એક મિનિટની અંદર જાણીએ. તો મિત્રો બે ભાગની અંદર આપણે પાર્ટ્સ પાડેલા છે, જેમાં અત્યારની વાત કરવાની છે તો અત્યારે જે છે તે દસથી લઈને પંદર તારીખની વાત છે, ત્યાર પછી પંદરથી અઢાર તારીખની વાત છે. પંદર, સોળ, સત્તર, અઢાર આ દિવસો તો મિત્રો ગુજરાતની અંદર અતિ ભારે અને પંદર ઇંચ સુધીના પણ વરસાદો પડે તો પણ મિત્રો ના નહીં એવો વરસાદ છે. અને અત્યારે જે છે તે આ દસથી પંદર તારીખ આ વરસાદનો અત્યારે ધીમો અને મધ્યમ રાઉન્ડ છે, જેની અંદર મિત્રો જે છે તે અત્યારે આ આ સમયગાળા દરમિયાન થોડી ઘણી ગરમી પણ પડશે, કારણ કે વરસાદનો રાઉન્ડ બની રહ્યો છે. અને બીજા નંબર ઉપર છૂટાછવાયા વરસાદો પણ શરૂ રહેશે અને મિત્રો ગુજરાત રાજ્યમાં જે છે તે મહારાષ્ટ્રની સિસ્ટમને કારણે વરસાદો પણ પડશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો કોમેન્ટમાં લખજો. આવતીકાલે મિત્રો મળશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.